તો અત્યારે થઈ ગઈ છે શનિવારની સવાર અને તમને લાગતું હશે મારી એનર્જી લો, કેમ કે આજે ખુશી ઉઠી ગઈ છે સવારે ચાર વાગ્યાની અને મારે હવે અત્યારે જવું છે જોબ ઉપર. હવે જોઈએ છે મને જવા દે છે કે નહીં. હું તો રેડી છું, હવે એ મને જવા દે કે નહીં જોઈએ છે. તારે સ્કૂલે જવું છે?
હા.
ત્યાં જઈને શું કરીશ?
હોવન હું
પછી બીજું
જમવાનું એ જાય છે.
લખવાનું લઈ જઈશ?
હા.
પછી
બીજું તને એ જાય છે.
બીજું કંઈ નહીં લઈ જા?
હા.
પછી ત્યાં શું કરીશ સ્કૂલે?
હોવન તારી.
હોમવર્ક કરીશ?
હા.
હોમવર્ક તો ઘરે કરવાનું હોય, સ્કૂલે શું શીખીશ?
A B C D.
A B C D. Hello friends, welcome to my vlogs. તો અત્યારે હું થોડીક આમ જોશમાં એનર્જેટિક લાગુ છું, કેમ કે સવારે હું પછી જોબ ઉપર જતી રહી હતી, ત્યાંથી આવીને મેં થોડીક વાર ઊંઘ કરી લીધી એટલે હવે એનર્જી આવી ગઈ. ને અત્યારે વધારે એનર્જી એટલે છે કે હું જાઉં છું શોપિંગ કરવા. એટલે શોપિંગ કરવા જતા હોય એટલે એનર્જી બટ ઓબ્વિયસ છે વધારે જોવાની. So that's why I am excited. Let's go. અને તમને પણ મારી સાથે લઈ જાઉં છું શોપિંગ કરવા Junagadh માં માંગનાથ રોડ ઉપર પંચાટડી ગલીમાં, કે જ્યાં Junagadh ની સાંકડી ગલીમાં શોપિંગ થાય છે. બસ તો પછી હું નીકળી ગઈ શોપિંગ કરવા અને અહીંયા હું મારા mummy નો વેઇટ કરતી હતી, મારે એને પિકઅપ કરવાની હતી. અને અમે પહોંચી ગયા જેનેલી શોપિંગ સેન્ટરમાં, કે જ્યાંથી હું વર્ષોથી ત્યાંથી જ કપડાં લઉં છું, ક્રેઝી ડોલમાંથી. તો બસ તો સૌથી પહેલાં અમે પહોંચી ગયા અહીંયા ક્રેઝી ડોલમાં અને ત્યાં પહોંચી અને કપડાં જોવાનું સ્ટાર્ટ કરી દીધું.
જય શ્રી કૃષ્ણ. તો કે
બસ તો પછી મારી શોપિંગ થઈ ગઈ. પછી mummy ને લેવા હતા ડ્રેસ, તો એના માટે ત્યાં નીચે જ મેં શીતલ શોપમાં ગયા હતા. તો mummy આટલા ફાઇનલ કર્યા હતા, હવે એમાંથી સિલેક્શન ચાલતું હતું કે કયો ડ્રેસ ફાઇનલી લેવો. બસ ત્યાંથી ડ્રેસ લઈને પછી અમે નીકળી ગયા પંચાટડી માર્કેટમાં. તો આ છે પંચાટડીની શાક માર્કેટ. ત્યાંથી લેવી હતી અથાણા માટેની કેરી અને બસ પછી કેરી લઈ લીધી અને કેરીના કરાવી લીધા કટકા અને કેરીના કટકા કરાવીને અમે આવતા રહ્યા રિટર્ન પાછા ઘરે.
ચોલી લાડ લડાવું શા
અને નહીં આવતી, અને નહીં આવતી.
કેમ બોલાવે? નાનું કેમ બોલાવે ગાયને?
આવ આવ આવ.
પછી તો બસ પછી અમે નીકળ્યા હતા શાક લેવા માટે અને બીજી એકાદી બે વસ્તુ લેવી હતી એના માટે. અને સન્ડે હોય એટલે ખુશીને બધી જગ્યાએ મારી હારે જવું હોય, અને હું પાંચ મિનિટ માટે શાક લેવા બહાર આવી ત્યાં તો ખુશી રોવા માંડી, એટલે એને પણ સાથે લીધી. બસ પછી અમે આવી ગયા હતા અહીંયા રંગોલી આગળ.
ડાગલો જો.
એનું ઇન્ટિરિયર બહુ જ સરસ છે, એની વીડિયો ક્લિપ અહીંયા એડ કરું છું, તમે પણ બધા જોજો. મને આ જગ્યા પર્સનલી એટલા માટે બહુ જ ગમી કે બાળકો માટે ગેમ્સ પણ હતી, જેને બુક વાંચવાનો શોખ હોય એના માટે બુક્સ પણ હતી, અને ઇન્ટિરિયર પણ એટલું મસ્ત હતું કે જેને એક કલાક આમ શાંતિથી ટાઈમપાસ કરવો હોય અને આરામથી બેસવું હોય તો એ પણ બેસી શકે. બસ તો હવે હું મારા વિડીયોને કરું છું અહીંયા એન્ડ. જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો, શેર કરો. મારો કોશિશ એ જ છે કે આ ભાગદોડભરી જિંદગીમાં તમને બે પાંચ મિનિટ એન્ટરટેનમેન્ટ આપી શકું. Thank you.